પોરબંદરમાં ભારતીય વિદ્યાલય નજીક બે મહિના પહેલા યુવાનનું શંકાસ્પદ મોત થયું હતું અને સીસીટીવી ફૂટેજ સહિત પીએમ રિપોર્ટ બાદ એવું બહાર આવ્યું હતું કે આ યુવાનની હત્યા થઈ છે. તેથી ગુન્હો દાખલ થતાં કમલાબાગ પોલીસે તાત્કાલિક આરોપીને પકડીને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોરબંદરના છાયા ચોકી નજીક ભારતીય વિદ્યાલય પાસે રહેતા રાકેશ કિશોરભાઈ વિથલાણી નામના બેતાલીસ વર્ષના યુવાનને ભૂતનાથ મંદિરના પટાંગણમાંથી બેભાન હાલતમાં ભાવસિંહજી હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આથી પોરબંદર અને ત્યારબાદ જામનગર તેનું પીએમ કરવામાં આવતા પેટના અંદરના ભાગે ગંભીર ઈજા થવાથી મોત થયાનું બહાર આવ્યું હતું. જેથી સીસીટીવી ફૂટેજની મૃતકના ભાઈએ તપાસ કરતા પરેશ ઉર્ફે પરિયો ઉર્ફે લાંબો ગરજર લાકડાની બારી લઈને જતો હોવાનું દેખાયું હતું અને તેની સાથે જ ઝઘડો થતાં આ પરિયાએ જ તેને મોતને ઘાત ઉતાર્યો હોવાનું બહાર આવ્યું હતું. તેથી ગુન્હો દાખલ થયા બાદ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને આરોપી પરેશ ઉર્ફે પરિયા લાંબાને છાયાચોકી નજીકથી પકડી પાડ્યો હતો તથા તેની પૂછપરછ હાથ ધર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા ન્યાયમૂર્તિએ તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે પોલીસે આ બનાવમાં આગળની પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.